તો આપણે સૌથી પહેલાં ઘર જોવા માટે થઈને જઈએ તો
ઘરમાં જેવા એન્ટર થયા તો આપણે ઘરમાં એન્ટર થઈ અને શું વસ્તુ જોવાની? આહા, ફ્લોરિંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ થઈ જાય તો નીચેથી કમ્પ્લેન આવે, કારણ કે બેડ બોક્સ છે ને બહુ જ ખરાબ છે.
ફ્લોરિંગ મેન.
એકવાર ત્યારે અમે તો કમ્પ્લેન કરી કે ભાઈ, અમને ઠંડી લાગે છે, તમારે
મહિનાનું, ત્રણ મહિનાનું આપવું પડશે એડવાન્સ as a Deposit.
ડિપોઝિટ. હા, deposit.
It's hard.
Second floor પર હતો એપાર્ટમેન્ટ. મોટી ટાઉનશીપ હોય એવું લાગે છે. જો આ પાછળ મોટા જબરજસ્ત એપાર્ટમેન્ટ છે. જોઈએ હવે આમાં તો કેવું છે, આપણે પોતે ક્વોલિફાઈ થવાનું છે. આપણે સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. જેવું લાસ્ટ વિડીયોમાં પ્રોમિસ કર્યું તે રીતે આજે ટેબલ ટર્ન થઈ ગયું છે. અમે ઓનરમાંથી ટેનન્ટમાં જઈ રહ્યા છે. તો હવે આજનો વિડીયો છે કે તમારે રેન્ટ ઉપર ઘર શોધવું હોય તો શું શું વસ્તુ જોવાનું અને અમારો રેન્ટ પર ઘર શોધવાનો એક્સપિરિયન્સ ઓન્ટેરિયોમાં. જઈ રહ્યા છે અમે લોકો કિંગસ્ટન. તમને બી લઈ જઈએ અને બતાવીએ કે ભાઈ, ઘર રેન્ટ પર કેવી રીતે શોધવાનું, શું શું જોવાનું. ચાલુ કરીએ આજનો video.
It's hard to take one when your iPhone's full.
તો આપણે સૌથી પહેલાં ઘર જોવા માટે થઈને જઈએ તો ત્રણ ટાઈપના ઘર આપણને મળે. પહેલું એક તો પૂરેપૂરું ખાલી હોય, કોઈ જાતના અપ્લાયન્સીસ ના હોય, કંઈ જ ના હોય, એકદમ જ ખાલી ઘર હોય. બીજું ઘર એવું હોય કે જેમાં બેઝિક અપ્લાયન્સીસ તરીકે રેફ્રિજરેટર અને કુકટોપ હોય. અને ત્રીજું ઘર એવું હોય કે એની અંદર બધી જ વસ્તુ, બધી જ ફેસિલિટી સાથેનું ફૂલ ઇક્વિપમેન્ટવાળું ઘર હોય. એની અંદર આવે cooktop, refrigerator, laundry, inbuilt laundry અને
laundry એટલે વોશર ડ્રાયર, ડિશ વોશ, અરે વોશિંગ મશીન અને ડ્રાયર
હા, ડ્રાયર. અને પાંચમામાં આવે ડિશવોશર અને છઠ્ઠું આવે માઇક્રોવેવ. એ બધી જ વસ્તુ ફૂલ ફૂલ ઇક્વિપમેન્ટ સાથેનું તમને કિચનને વ્યવસ્થિત ઘર મળે. હવે ધારો કે આ બધી વસ્તુ જોવા જઈએ તો જે પ્રમાણે બેઝિક ઘર હોય કે જેમાં કશું નથી તેનો ભાવ થોડો ઓછો હોય. જેવી રીતે અંદર ઇક્વિપમેન્ટ ઘરની અંદર એડ થવા માંડે એવી રીતે એની ઘરનું રેન્ટ વધવા માંડે.
વધવા માટે. એટલે એવું છે, દરેક અલગ અલગ ટાઈપના બધા ફ્લેટ અને હાઉસ હોય છે. પછી બીજી વસ્તુ શું જોવાની? હવે આપણે આ થઈ ગયું બધું બેઝિક વસ્તુ. હવે ઘરમાં જેવા એન્ટર થયા તો આપણે ઘરમાં એન્ટર થઈ અને શું વસ્તુ જોવાની?
પહેલાં પહેલાં ઘરમાં તો આપણે એન્ટર થઈ એટલે બેઝિક વસ્તુ જે વર્ષોથી આપણે બધા જોતે, વેન્ટિલેશન. ઘરમાં હવા હવા ઉજાસ કેવું છે, કેવું નહીં, કેવી વિન્ડો છે, કેવી ડિરેક્શનમાં વિન્ડો છે, શું છે એ જોવાનું. બીજું વસ્તુ મેઇન આવે તે ફ્લોરિંગ.
હા હા, ફ્લોરિંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ
ફ્લોરિંગ મેન બહુ જ અગત્યનું છે કે વુડન ફ્લોરિંગ છે કે કન્સ્ટ્રક્શન થયેલું છે ફ્લોરિંગ.
કે કોન્ક્રીટ વાળું. બે ટાઈપના ફ્લોર આવે છે, એક વુડન અને એક કોન્ક્રીટ. કારણ કે વુડન ફ્લોર હોય ને તો તમારો અવાજ બહુ જાય. નહીં, આપણે લોંગેના ઘરમાં રહેતા હતા ત્યારે એ કોન્ડો હતું અને નોર્મલી કેવું છે કે તમારું ફોર સ્ટોરી બિલ્ડિંગ હોય ને એમાં વુડન ફ્લોર જ હોય.
હમ
ફોર સ્ટોરીથી વધારે એપાર્ટમેન્ટ હોય ને, પેલા હાઈ રાઇઝ બિલ્ડિંગ, એમાં કોન્ક્રીટ ફ્લોર હોય. પણ તમારે એ વસ્તુ ક્લેરિફાઈ કરી લેવી સારી કે ભાઈ વુડન ફ્લોર છે કે કોન્ક્રીટ ફ્લોર છે. આપણને એવું લાગે કે એમાં શું અવાજ આવવાનો એટલો બધો, પણ અમને પૂછો તમે, મેં એક વર્ષ રહ્યા છે લોંગેના ઘરમાં, ઉપરના લોકો ઉઠી જાય તો તમને અવાજ આવે. તમે જે ચાલો અહીંથી તો દોડાદોડ કરતી હોય કે અમે કંઈ બી કરતા હોય તો એ બધો અવાજ નીચે જાય, તો નીચેથી કમ્પ્લેન આવે કે તમારો બહુ અવાજ આવે છે, તમારો બહુ અવાજ આવે છે કરીને. ઉપરના લોકો બી કેટલા ઉઠી જતા હતા ને એ લોકો.
એ લોકો સવારે મોર્નિંગ શિફ્ટમાં જતા હતા ને, એટલે એ લોકો સાડા ત્રણ ચારના ઉઠી જાય.
અરે યાર, જેવા ઉઠે એટલે આપણી આપણી આંખ ખુલી જાય, એટલો બધો અવાજ આવે નીચે. જેવું ચાલે ઉપર એટલે ઠક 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 આપણને અવાજ આવે. એટલે વુડન ફ્લોર તો અમે એલિમિનેટ જ કરીશું, અમને જોઈતો જ નથી વુડન ફ્લોર. એટલે અમે લોકો છે ને કોન્ડો અને વુડન ફ્લોર વાળા એપાર્ટમેન્ટ બહુ ઓછા જ જોઈએ છે.
બહુ ઓછા વિચારીએ છે, કારણ કે વુડન ફ્લોરે અવાજ બહુ જ કરે છે.
એટલે આ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની કે વુડન ફ્લોર છે કે કોન્ક્રીટ ફ્લોર છે, તમે કોઈ બી એપાર્ટમેન્ટ કે ઘર તમે રેન્ટ કરવા જાઓ તો.
હમ
આ થઈ ગયું ફ્લોર. એના પછી શું આવે ઘરમાં એન્ટર થયા પછી?
મેન પછી આવે મેન જોવાનું કિચન જોવાનું. આપણું કિચનના કેબિનેટ છે, કિચન કેવી રીતનું છે, કોઈ બેડબગ છે, કોકરોચ છે, કોઈ અંદર ગંદી સ્મેલ આવે છે, કોઈ પેસ્ટિસાઇડ્સ કરાયેલું હોય તો એક ટિપિકલ સ્મેલ આવતી હોય. પછી મેઇન હુડ જોવાનું, કિચનની કુકટોપ ઉપરનું હુડ કોઈ વખત કોઈ ગંદુ બધું મૂકીને જતું હોય, મેં ચીકણું થઈ ગયું હોય, કાળું ગંદુ હોય, તો એ બધી વસ્તુઓ જોવાની.
નોર્મલી કેવું એજન્સી હોય કે કોઈ બી હોય તો એ લોકો કેવું આમ ક્લિનિંગ કરીને જ આપે આમ તો ઘર, પણ જો એ લોકોને બેડ બગ કેવો પ્રોબ્લેમ હોય ને પહેલાં, તો એની ટ્રીટમેન્ટ કરી હોય તો એની સ્મેલ આવે. અને હવે કેવું, એકવાર તમારે બેડ બગ ઘૂસી ગયા હોય ને, મારા ફરી થવાના ચાન્સીસ ખરા. તે એવી ટિપિકલ કોઈ સ્મેલ આવે છે કે નહીં, તમારા ટ્રીટમેન્ટની થોડું ચેક કરી લેવાનું, કારણ કે બેડ બગ છે ને બહુ જ ખરાબ છે. એકવાર થયા પછી બે વાર ત્રણ વાર તો બહુ તો વધી જાય તો ગાડાની જેમ. એ છે, કોક્રોચીસ છે.
કોદરો
નોર્મલી આપણે જ્યારે કોઈ હાઉસ શોઈંગ રાખે તો એવું તો આપે જ ના, ક્લીન કરીને જ રાખે, પણ તમારે સ્માર્ટલી જોવું પડે કે એ કોઈ સ્ટિંકી સ્મેલ આવે છે કે નહીં, કે કોઈ ટ્રીટમેન્ટની સ્મેલ આવે છે કે નહીં ઘરની અંદર. એટલે આ થઈ ગયું તમારે કિચનનું જોવાનું.
કિચનનું જોઈ લઈએ, પછી આવે બાથરૂમ.
હા, બાથરૂમ બી તમારે જોવાનું કે ભાઈ કેવું છે બાથરૂમ. નોર્મલી ક્લીન જ હોય, એટલે ક્લીન ના હોય તો ક્લીન કરીને જ આપે આમ તો. પણ એમાં કેવું હોય છે કે બે ટાઈપના બાથરૂમ આવે, કે ભાઈ એક બાથ ટબ વાળું આવે અને એક ઓન ગ્રાઉન્ડ આવે. હવે જેવું હોય તો જેવું છે એવું, એમાં તો તમે કંઈ બહુ નેગોશિએટ ના કરી શકો કે તમારી કંઈ બહુ ચોઇસ ના રાખો. નોર્મલી નાઇન્ટી પર્સન્ટ તો બાથ ટબ વાળું જ હોય. કોઈ કોઈકમાં એકની જગ્યાએ બે બાથરૂમ બી હોય. બે બાથરૂમ હોય તો આપણે એડવાન્ટેજ થઈ જાય ને, સવારે તૈયાર થવામાં ને એમાં બહુ દોડા દોડ હોય છે.
સવાર તૈયાર થવા. હા,
It's hard to take one when your iPhone's full. Who's gonna save you? Who's gonna make you not blue?
One અવરની journey અમે કરી નાખી છે, હજુ બે કલાકની જર્ની બાકી છે. તો રસ્તામાં તમારી જોડે વાત કરતા કરતા જઈશું. ટોટલ આજે અમે લોકો પાંચ શોઈંગ જોવાના છે, એટલે ટોટલ ચાર ફ્લેટ છે અને એક હાઉસ છે. હાઉસ થોડુંક દૂર છે, કિંગસ્ટનથી બી થોડુંક દૂર આવેલું છે, પણ સેમ એપાર્ટમેન્ટના પ્રાઇસમાં જો હાઉસ મળે તો અમે એ બી પ્રિફર કરીએ. પહેલી પ્રોપર્ટી જે જોવા જવાના છે, વૈદેહી કે કઈ પ્રોપર્ટી જોવા જવાના પહેલી?
પહેલી પ્રોપર્ટી આપણે જોવા જઈશું એ સ્કૂલથી નજીક છે, કે જેથી કરીને અમારે સ્કૂલ માટેનું કમ.
હા, કોમ્યુટ કરવાનું ઇઝી થઈ જાય.
હા,
નહીંથી અમારા માટે સૌથી પહેલો પ્રેફરન્સ હતો કે સ્કૂલ શોધવાનો. એટલે અમે લોકોએ લિસ્ટ વૈદે આખું લિસ્ટ કાઢ્યું, સ્કૂલ કઈ કઈ સ્કૂલ છે કિંગસ્ટનમાં, બધાનું રેટિંગ જોયું નહીં.
આપણે રેટિંગ સ્ટાર્ટ કર્યું. હા, પછી જોયું કે આ જે જે સ્કૂલ માટે જોવા જઈએ છે એ સ્કૂલની આજુબાજુના ઘર કયા સારા છે. પહેલાં સ્કૂલ નક્કી કરી અને પછી અમે આજુબાજુના ઘર શોધવાનું ચાલુ કર્યું કે જે સ્કૂલ સારી હોય એના આજુબાજુના એરિયામાં ઘર જોઈએ.
પછી સ્કૂલમાં બી આપણે એવું જોવાનું હતું ને, કારણ કે નહીંથી આવી હવે ફિફ્થમાં, એટલે પછી એવું એવું હતું ને કે એક સ્કૂલ અડધે સુધી જ હોય છે ને.
હા હા, એટલે અહીંયા આગળની સ્કૂલની અંદર કિન્ડર ગાર્ડનથી સિક્સ ગ્રેડ અને બીજી હોય ઓપ્શન કિન્ડર ગાર્ડનથી એઇટ સ્ટાન્ડર્ડ સુધીની.
હા,
તો અમે હવે એવું સ્કૂલ પ્રિફર કર્યું કે કિન્ડર ગાર્ડનથી જે એટ સ્ટાન્ડર્ડ સુધીનું હોય એવી સ્કૂલમાં, જેથી કરીને નૈતિને બીજું એક વર્ષ પછી પાછી સ્કૂલ ચેન્જ કરવાનો વારો ના આવે, કારણ કે મારે નૈતિને સ્કૂલ ચેન્જ કરવાનો આવે ને તો એને દુઃખ થાય. હા, બધાને જ દુઃખ થાય, કારણ કે એના ફ્રેન્ડ્સ છૂટી જાય, નવા એન્વાયરમેન્ટમાં પાછું જવાનું થાય. એટલે અમે એવું સિલેક્ટ કર્યું કે નૈતિને એટ સ્ટાન્ડર્ડ સુધીની જેવી સ્કૂલ મળે તો એ સારું રહે.
કારણ કે ફિફ્થમાં એડમિશન લેવાના, હવે સિક્સ્થમાં પાછું ચેન્જ કરવાનું આવે તો વર્ષમાં પાછી ચેન્જ કરવાની, એના કરતાં ભાઈ લોંગ ટર્મ રહેવાય, એટલે આ એટ સુધી ભાઈ ટેન્શન નહીં.
હમ
અને આ જે સ્કૂલ જે નક્કી કરીને એનું રેટિંગ એ સારું છે. અમારા બધા જે કોલેજ ઓફિસના જે કલીગ છે એમના છોકરાઓ બી ત્યાં જાય છે અને રિવ્યૂ બી સારા છે અને એટ સ્ટાન્ડર્ડ સુધી છે.
એટલે આ ફર્સ્ટ એપાર્ટમેન્ટ છે એ સ્કૂલની નજીક છે.
નજીકમાં છે. હા, આપણે લાસ્ટ વિડીયોમાં નક્કી કર્યું હતું કે હવે અમારું ટેબલ ટર્ન થઈ રહ્યું છે, અમે હવે ઓનર પરથી ટેનન્ટ તરફ જઈ રહ્યા છો. તો એઝ એ ટેનન્ટ તમે કેવા કેવા ક્વેશ્ચન પૂછો, અમને લોકોએ કેવા કેવા ક્વેશ્ચન પૂછ્યા ઘરે આવીને, હવે અમે જઈને શું ક્વેશ્ચન પૂછીશું. તો પહેલાં પહેલું કે ઓન્ટેરિયોના રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે અમારે એક્સ્ટ્રા ભાડું બે મહિનાનું, ત્રણ મહિનાનું આપવું પડશે એડવાન્સ એઝ એ ડિપોઝિટ.
ડિપોઝિટ. હા, ડિપોઝિટ. હા, એ વાત સાચી તારી. હો, ડિપોઝિટ માંગશે અહીંયા લોકો, એટલે જોવું પડશે કે ડિપોઝિટ કેટલી છે, કેટલી નહીં.
હમ એટલે પહેલાં પહેલું આપણે ડિપોઝિટનું પૂછવું પડશે, કેટલી ડિપોઝિટ પે કરવાની છે.
હા હા
પછી સેકન્ડ ક્વેશ્ચન જોવા જઈએ તો હીટિંગ સિસ્ટમ, cooling system, laundry.
હા heating System heating system કેમ પૂછવાનું? કારણ કે જ્યારે અમે મોન્ટ્રિયલમાં રહેતા હતા ને, ત્યારે અમારો એક્સપિરિયન્સ બહુ સારો નહોતો કે ને ભાઈ કે
હા, મોન્ટ્રિયલના ઘરની અંદર શું હતું કે જ્યારે એ લોકો વિન્ટર આવે ને ત્યારે જ હીટિંગ સિસ્ટમ ચાલુ કરે. એ લોકો ચાલુ કરે તો જ તમારા ઘરની અંદર એ લોકોએ કંટ્રોલ આપ્યો હોય, પણ એ મેઇન તો એ લોકો જ ચાલુ કરે ત્યારે આપણા ઘરમાં હીટિંગ સિસ્ટમ આવતી હતી.
એટલે આખી આખી યુનિવર્સલ સિસ્ટમ હોય એમ, એવું નહીં કે તમારા યુનિટનું અલગથી તમે ચાલુ કરી શકો
હા, આખા ફ્લેટની અંદરનું, અપાર્ટમેન્ટની અંદરનું આખું એક જ હોય.
એપાર્ટમેન્ટમાં. હા, તમે કંટ્રોલ કરી શકો, એકવાર ચાલુ થાય પછી કંટ્રોલ કરી શકો, પણ ચાલુ ઓન ને ઓફ તો સિસ્ટમ એ લોકો સિઝન પ્રમાણે જ કરે.
હમ
તો અમને તો કોઈ વાર વધારે ઠંડી લાગે તો પછી અમે તો જ્યારે ફર્સ્ટ ટાઈમ જ્યારે આવ્યા હતા ને મોન્ટ્રિયલમાં, ત્યારે અપાર્ટમેન્ટમાં રહેતા હતા, ત્યારે અમે તો કમ્પ્લેન કરી કે ભાઈ, અમને ઠંડી લાગે છે, તમારી સિસ્ટમ ચાલુ નહીં થતી, પણ અમને તો ઇન્ડિયાથી આવ્યા, અમને બહુ ઠંડી લાગે.
હમ
તો એ લોકોએ અમને પોર્ટેબલ હીટર આપ્યા હતા પછી.
પછી પોર્ટેબલ હીટરથી અમે ચલાવ્યું હતું.
એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ બી તમે ફ્લેટ કે એપાર્ટમેન્ટ જોવા જાઓ તો તમારે પૂછવાનું કે ભાઈ, તમારી જે હીટિંગ કે કુલિંગ સિસ્ટમ છે તે તમારાથી કંટ્રોલ ઓપરેટ થશે ઓન ને ઓફ, કે પછી ઇન્ડિવિજ્યુઅલ અમે બી ઓન ને ઓફ કરી શકીશું અમારા ટાઈમ પર એમ. સિઝન વગર બી અમારે ચાલુ કરવું હોય, અમારે ઠંડી લાગતી હોય તો થાય કે નહીં. એટલે આ એક પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે. પછી કે નેક્સ્ટ
નેક્સ્ટમાં તો ખરું.
નેક્સ્ટ પાર્કિંગ.
હા, કેટલા પાર્કિંગ છે, બે છે, એક છે,
ઇન્ડોર પાર્કિંગ છે કે આઉટડોર પાર્કિંગ છે, કારણ કે એના બી બધા ફાયદા અને એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજ છે.
ઇન્ડોર, કારણ કે બરફ સાફ કરવો પડે ઇન્ડોરમાં.
હા હા ના, ઇન્ડોરમાં એટલે ઇન્ડોરમાં ના કરવું પડે, બચી જાય તમે.
હા, હવે આપણો એક ત્રીજા પોઈન્ટની અંદર સ્ટોરેજ આવે.
સ્ટોરેજ.
તો સ્ટોરેજ કેવું છે, નીચે કોમન પાર્કિંગ પાસેનું સ્ટોરેજ છે કે પછી ફ્લેટની બાજુમાં કોઈ આપણને કોઈ નાના રૂમમાં જેવામાં સ્ટોરેજ આપે છે.
હા, બે ટાઈપના સ્ટોરેજ હોય છે. એક સ્ટોરેજ એવું, એટલે ત્રણ ઓપ્શન. એક તો સ્ટોરેજ હોય જ ના, તમારા ફ્લેટમાં જે જગ્યા હોય એમાં તમારે રાખવાનું બધો એક્સ્ટ્રા સામાન. સેકન્ડ ઓપ્શન છે કે તમારું એક સ્ટોરેજ હોય કે એકદમ બેઝમેન્ટમાં હોય, એટલે એ બેઝમેન્ટમાં તમારે મૂકવાનું, બધાના કોમન સ્ટોરેજ હોય દસ બાર.
હમ
અથવા પછી એક ઓપ્શન હોય કે તમારું જે એપાર્ટમેન્ટ હોય ને, એપાર્ટમેન્ટના ફ્લોર પર જ એક બધાને એક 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 સ્ટોરેજ આપેલા હોય.
એટલે ફ્લોર પર છે, બેઝમેન્ટનો છે, ગ્રાઉન્ડ ફ્લોર પર છે કે પછી છે જ નહીં, એ જોવાનું.
છે જ નહીં. ત્રણ option.
It's hard to take one when your iPhone's full. Who's gonna save you? Who's gonna make you not blue?
પહોંચી ગયા છે અમે લોકો પહેલી પહેલા એપાર્ટમેન્ટના શોઈંગમાં. આ જોઈ લો, આવું એપાર્ટમેન્ટ છે. એટ ફોર્ટી સામ સામે જ છે. બે એક જ પ્રોપર્ટી મેનેજમેન્ટવાળા છે, એને મેનેજ કરે છે. કાર્કો કરીને છે, કાર્કો કે ટેકો. હવે જોઈએ અંદર અને વિઝિટ કરીએ.
We can turn on the heating.
Yeah, so you get to control your heating and cooling. There's a thermostat in here somewhere.
It's here.
Yes.
Yeah, there. No, this is the uh, before the winter, so can I start or no?
Uh, yeah, I believe so.
Yeah. Okay. Okay.
અહીંથી તારો રૂમ છે, આ જોઈ લે.
And uh, if I need some maintenance in the flat, and I want if I contact you, it is possible or or
So it's done through a work order, and you can find paper copy work orders outside of our superintendent's office in the building.
okay, in the building.
Yeah. So you would just
Okay, so it's uh, it's for on our charge, right? Or it's including you?
No, so it's done by Carico.
Okay, yeah.
જો, અમે લોકો ફ્લેટ જોયા છે. કેવું લાગ્યું તમને લોકોને?
અમને સારું લાગ્યું છે, હવા ઉજાસ સારી છે, flooring સારું છે.
It's better than the laundry. It's better than the laundry.
સારું,
મોટો રૂમ છે. સેકન્ડ ફ્લોર પર હતો એપાર્ટમેન્ટ અને સ્ટોરેજ નથી.
પણ સ્ટોરેજ રૂમ નથી. જે એક્સ્ટ્રા સ્ટોરેજ જે મળે ને, એક્સ્ટ્રા સ્ટોરેજ રૂમ, જે અમારી પાસે સામાન ઘણો બધો છે, એ સ્ટોરેજ રૂમ એક
હા, સ્ટોરેજ રૂમ નથી. સેકન્ડ પાર્કિંગ એક જ છે.
અને બહાર છે.
બહાર આજે દેખાય છે એક પાર્કિંગ છે. બીજું પાર્કિંગ કરવું હોય તો તમારે સો ડોલર એક્સ્ટ્રા આપવાના પર મંથ. બાકી બધું સારું છે. હીટિંગ ઇન્ડિવિજ્યુઅલ છે.
બાકી એણે એક એક એણે એ કીધું કે જો ફ્લેટની અંદર કંઈ પણ તકલીફ થશે ને તો તમારે ખાલી નોટિસ કરવાનું, એટલે એ લોકોના માણસ એને જ રિપેર કરશે, આપણે કંઈ એક્સ્ટ્રા ખર્ચો નહીં કરવાનો.
હા હા એટલે એ એ તમે એજન્સીમાં જાઓ તો એ ફાયદો રહે, બધું મેન્ટેનન્સ એ લોકો કરી દેશે. સેકન્ડ થિંગ, આ એરિયા બહુ સરસ છે.
એરિયા સારો છે.
આજુબાજુ મોટા કોમ્પ્લેક્સ છે, બહુ જ બધા શોપિંગ સેન્ટર છે,
બીજું બધું એ વોલમાર્ટ નજીક છે, રેસ્ટોરન્ટ નજીક છે, સ્કૂલ નજીક છે.
ગ્રોસરીથી લઈને બધી જ વસ્તુ વોકિંગ ડિસ્ટન્સમાં છે. અહીંથી નજીક, અહીંથી સ્કૂલ બી નજીક છે. તો that's good.
ચલો, બીજી જોવા જઈએ.
આને રાખીશું લિસ્ટ પર. હવે જઈએ બીજી જગ્યાએ. નહીં તે ત્રીજી પ્રોપર્ટી જોવા આવી ગયા છે, ત્રીજું એપાર્ટમેન્ટ. અને આ તો બહુ શાંત લાગે છે એકદમ એરિયા. અને આ જોઈ લો, આ છે એપાર્ટમેન્ટ. આની અંદર જોવાનું છે. હવે અંદર જઈએ અને વિડીયો શૂટ કરીએ. અમને પરમિશન મળી જાય તો તમને કહીએ કેવું છે કેવું નહીં.
It's hard to take one when your iPhone's full. Who's gonna save you? Who's gonna make you not blue? Not blue. Not blue.
બીજું એક એપાર્ટમેન્ટ જોવા આવી ગયા છે અને આ તો સરસ દેખાય છે એમ જોવાથી તો. અને એક મોટી ટાઉનશીપ હોય એવું લાગે છે. જો આ પાછળ મોટા ફ્લેટ છે, આપણે જોવા આવ્યા છે આની અંદર. અને જોઈએ હવે અહીંયા કેવું થાય છે કેવું. ચાલો, બહુ બધો પવન આવે છે એટલે અંદર જઈએ ફટાફટ. જબરજસ્ત એપાર્ટમેન્ટ છે, ગમી જ જાય. જો એન્ટર થાય ને એટલે જ સ્ટોરેજ મોટું, મોટો હોલ, કિચન, જબરજસ્ત કિચન, એક બાથરૂમ અહીંયા, એક બેડરૂમ. નહીં, તારો બેડરૂમ કેટલો મોટો છે. બીજું bedroom, big one, walk in closet, bathroom. Apartment જોઈ લીધું છે અમે લોકોએ. આ એપાર્ટમેન્ટ જેટલા બી જોયા એમાંથી સૌથી સારું એપાર્ટમેન્ટ આ હતું. એટલે જોઈએ હવે આમાં તો કેવું છે, આપણે પોતે ક્વોલિફાય થવાનું છે. આપણે એપ્લિકેશન નાખવાની, આપણું બધું ઇન્કમ ઇન્કમ જુએ એ લોકો અને પછી ચેક કરીને કહેશે કેવું છે કેવું નહીં. પણ કેવું લાગ્યું તમને?
અરે, આટલા બધા સવારથી ફરીએ છે આપણે અને હમણાં જે જોયું એ સૌથી સરસમાં સરસ.
હમ તો અમારું હવે આજનું હન્ટિંગ અહીંયા પૂરું કરીએ ને વિડીયો અહીંયા જ અંત કરીએ. મળીશું તમને નવા વિડીયોમાં. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જોતા રહેજો અમારા વિડીયો. બહુ અવાજ આવે છે લા.
It's hard to take one when your iPhone's full. Who's gonna